નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો મિત્રો, આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતો છે એમને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી તમને અમારા અવનવા વિડીયો જે આવે એ સૌથી પહેલાં મળતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદામાં આફ્ટર લોંગ ટાઈમ મિત્રો એક સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે બાવન હજાર નવસો ને નેવું રૂપિયા જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત એમસીએક્સ વાયદાની હાઈની વાત કરીએ તો મિત્રો ત્રેપન હજાર સુધી જોવા મળી રહ્યો હતો, પરંતુ એન્ડ ઓફ the day ઘટાડા વધારા થયા અને અત્યારે વાત કરીએ તો બાવન હજાર નવસો ને નેવું રૂપિયા સાથે એમસીએક્સ વાયદો જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે આજે પણ આ વાયદા બજારમાં તેજી જોવા મળે અને જો એક્સપેક્ટેશન એવી છે કે ત્રેપન હજાર બસો અથવા તો પાંચસો રૂપિયા સુધી જોવા મળી જાય. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ પિસ્તાલીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો અડધો ડોલર એટલે કે ઝીરો પોઈન્ટ ત્રેપન ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદામાં મિત્રો કોઈ ખાસ ઉપાધિ કરવાની જરૂર છે નહીં, ટૂંક જ સમયમાં ફરી એકવાર મિત્રો તેજી જોવા મળી જશે. એટલે ઓલ ઓવર જે વાયદા બજાર છે મિત્રો એનો જે માહોલ છે અત્યારે સારો એવો જોવા મળી રહ્યો છે. ત્રણેય વાયદા બજાર એમસીએક્સ અને ન્યુયોર્ક અને ઓઇલ કેક સારી એવી તેજીમાં છે. ત્યારબાદ મિત્રો કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની માહિતી મેળવીએ તો અત્યારનું જે આપણું કપાસ બજાર છે મિત્રો એ સ્ટેબલ જોવા મળી શકે છે. આજનું જે ખાસ કરીને બજાર છે એમાં મિત્રો વધારો ઘટાડો બજારમાં જોવા નહીં મળે. આ ઉપરાંત મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો આજે નેવું હજારથી લઈને પંચાણું હજાર ઘાસડીની આવકો જોવા મળશે અને જે ભાવ છે મિત્રો ખેડૂતોને એ એવરેજ મિત્રો મોસ્ટ ઓફ ખેડૂતોને ચૌદસો અને વીસ રૂપિયાથી લઈને ત્રીસ ચાલીસ પચાસ રૂપિયા સુધી જોવા મળશે અને બાકીના અમુક ટકા જે મિત્રો છે એમને જે ભાવ છે એ એક હજારથી લઈને બારસો રૂપિયા વચ્ચે જોવા મળી જશે. હવે મિત્રો તમને માર્કેટનું ડેપ્ટ અને એનાલિસિસ કહે પહેલાં કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ કડીની અંદર મિત્રો પંદરસો અને છત્રીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો ઓગણીસ ટકા સેન્ટરોની અંદર જે કપાસ છે એ પંદરસોથી પંદરસો ચાલીસ રૂપિયા છે અને બાકીના જે એક્યાસી ટકા સેન્ટરો છે ઓલમોસ્ટ બધા સેન્ટરો એમાં જે ભાવ છે એક હજારથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છ હજાર નવસો અઠ્યાવીસ, સૌથી નીચા ભાવ ત્રણ હજાર સાતસો અને સૌથી ઊંચા ભાવ સાત હજાર નવસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ.